છોટાઉદેપુર પોલીસ સ્ટેશન ખાતે ડીવાયએસપી રવિરાજસિંહ પરમારના અધ્યક્ષસ્થાને આગામી દિવસોમાં આવનાર બકરી ઈદ સહિત હિન્દુ મુસ્લિમ સમાજના તહેવારોને ધ્યાનમાં રાખી શાંતિ સમિતિની બેઠક બોલાવી સમાજના આગેવાનોને જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી. આગામી દિવસોમાં આવનાર મુસ્લિમ સમાજનો બકરી ઈદના પર્વની ઉજવણી સરકારની માર્ગદર્શિકા મુજબ કરવાનો અનુરોધ કરવામાં આવ્યો હતો. ઈદનો પર્વ કોમી એખલાસ, સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં ઉજવણી કરવા તથા કોઈપણ અફવા પર ધ્યાન ન આપી પોલીસ તંત્રને સહકાર આપવાની અપીલ કરવામાં આવી હતી તથા દરેકે કાયદાની મર્યાદામાં રહી તહેવાર ઉજવવાની પણ હાકલ કરી હતી. વધુમાં ડીવાયએસપી રવિરાજ પરમારે જણાવ્યું હતું કે જ્યારે સમગ્ર છોટાઉદેપુર જિલ્લા સહિત છોટાઉદેપુર પંથકમાં પણ કોમી એકતા, ભાઈચારો હોય છે, ત્યારે અમુક લેભાગુ અસામાજિક તત્વો હિન્દુ મુસ્લિમ સમાજની શાંતિને ડહોળવાનો પ્રયત્ન સોશિયલ મીડિયાના મારફતે કરતા હોય છે, પરંતુ પંથકમાં હિન્દુ મુસ્લિમ સમાજના તહેવારો દરમિયાન કોઈપણ લેભાગુ અસામાજિક તત્વો વોટ્સઅપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે અન્ય કોઈપણ સોશિયલ મીડિયાના માધ્યમથી વિસ્તારની શાંતિ ડહોળવાનો પ્રયત્ન કરશે તો કોઈપણ સંજોગોમાં આવી વ્યક્તિને સાંખી લેવામાં નહીં આવે અને તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. જેથી આપ સૌને વિનંતી છે કે આવા કોઈ સોશિયલ મીડિયાની અંદર ખોટા મેસેજ વાયરલ કરે તો તાત્કાલિક પોલીસને જાણ કરવા વિનંતી કરી હતી અને હિન્દુ મુસ્લિમ સમાજના તહેવારો કોમી એકતા અને ભાઈચારા સાથે ઉજવાય તે બાબત ઉપર ખાસ ભાર મૂક્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત સામાજિક આગેવાનોએ તમામ સૂચનો સાંભળી પૂરતો સહકાર આપવાની ખાતરી આપી હતી. શાંતિ સમિતિની બેઠકમાં છોટાઉદેપુર નગરના પૂર્વ નગરસેવકો વંદનભાઈ પંડ્યા, નારાયણભાઈ જયસ્વાલ, કનુભાઈ ગઢવી, હાજી ફારૂકભાઈ ફોદા, સુન્ની મુસ્લિમ વકફ કમિટીના પ્રમુખ સમી બાવા સાહેબ, અજ અઝરુદ્દીન મલેક, મયુરભાઈ ચૌહાણ, મહેશભાઈ અંબાલિયા સહિત હિન્દુ મુસ્લિમ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.